નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે આવ્યા છીએ ગીર તાતણિયા ગામ, જ્યાં ધરાવાળી ખોડિયાર માતાજીનું મંદિર છે. તો અત્યારે આપણે તે તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, આગળ નાનકડો એવો બ્રિજ છે. બ્રિજની નીચે જ બરાબર અહીંયા એક રસ્તો બનાવેલો છે. આ રસ્તા પરથી આપણે મા ખોડિયારના દર્શન કરી શકીએ છીએ. તો અત્યારે આપણે તે ધરા તરફ જઈ રહ્યા છીએ. તાતણિયા ધરાવાળી ખોડિયાર તરીકે આ મંદિર ખૂબ પ્રચલિત છે અને વર્ષો જૂનું આ મંદિર છે. તો જોઈ શકો છો, અત્યારે આપણી સાથે મારા ભાઈના છોકરા મનસુખભાઈ છે અને મારા પપ્પા છે. અમે ત્રણેય અત્યારે આ ઉમરિયા ગામમાં જે સપ્તાહ બેઠી હતી, સપ્તાહમાંથી થોડોક સમય લઈને સ્પેશિયલી અત્યારે મા ખોડિયારના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો ખૂબ જ મસ્ત અહીંયાનો નજારો છે અને વાત કરીએ તો અત્યારે આગાહી પ્રમાણે ઝીણો ઝીણો વરસાદ પણ અત્યારે અહીંયા શરૂ થઈ ગયો છે. અને આપણે સૌપ્રથમ માતાજીના દર્શન કરીશું અને જોઈ શકો છો, આ બ્રિજ છે પાછળના ભાગમાં. આ બ્રિજની ઉપર આપણે આપણી કાર પાર્કિંગ કરી છે અને બ્રિજની નીચે જોઈએ તો આપણે આ રીતનો નજારો છે. જોઈ શકો છો, આ નદી છે. નદીની ઉપર આ રોડ બનાવ્યો છે અને તે ક્રોસ કરીને આપણે મંદિર તરફ જવાનું રહે છે. તો જોઈ શકો છો, મસ્ત અહીંયા અત્યારે પાણીની ધરા વહેતી રહે છે અને આ ઉપરથી આ માતાજીના મંદિરને ધરાવાળી ખોડિયારમાં તરીકે પ્રસિદ્ધ છે. દૂર દૂરથી ભાવિ ભક્તો આ જગ્યાએ આવે છે અને પોતાની જે શ્રદ્ધાથી માનતા માને અથવા જે શ્રીફળ વધેવું તો આ જગ્યાએ આવે, શ્રીફળ પણ વધી રહે છે. તો જોઈ શકો છો, અત્યારે આપણે બ્રિજ પર ચડી ગયા છીએ. આ બ્રિજ છે. અત્યારે આપણે બ્રિજ પર જ ઊભા છીએ. પાછળથી જે નદી આવે છે, જોઈ શકો છો, આ નદી અને આ બ્રિજની પાછળની સાઈડમાં પણ નદી આવે છે. અહીંયા મસ્ત ગુનો છે, જોઈ શકો છો, ગુનાનું મસ્ત પાણી છે. આ ભાગમાં સામે નદીનું પાણી ભરાઈ ગયેલું છે અને આગળ નદી પસાર થાય છે. તો ઝીણા ઝીણા છાંટા પણ અત્યારે શરૂ થઈ ગયા છે અને આપણે અહીંયા જોઈ શકો છો, અહીંયાથી એક જવાનો રસ્તો છે મંદિર તરફ આગળથી, અને ત્યાં મંદિરનો મુખ્ય દ્વાર છે, તે તરફ અત્યારે આપણે જઈ રહ્યા છીએ અને મા ખોડિયારના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ મંદિરે જવા તરફનો રસ્તો છે, જોઈ શકો છો. આ અહીંયા એક નાનો ગુનો આવ્યો છે. સામેના જે બ્રિજ છે ત્યાંથી પાણી આવે છે અને આ ગુના તરફથી પાણી અહીંયા પાણી ભેગું થાય છે અને આગળ જે નાની નદી છે તે રૂપે પીપળવા ગામ આગળ આવ્યું છે, તે તરફ આ નદી જાય છે. અને અહીંયા જોઈ શકો છો, મા લખેલું છે. ચોટીલા આપણે જઈએ ત્યાં પણ મોટું મા આ રીતનું લખેલું આવે છે. ઉપર જોઈ શકો છો, ત્રિશુલ છે અને અહીંયા તમે બોર્ડ પણ જોઈ શકો છો, આઈ શ્રી તાતણિયા ધરાવાળી ખોડિયાર માતાજીનું મંદિર, તાતણિયા ગીર. તો આ ધરામાં નાહવાની સખ્ત મનાઈ છે. પાણી ઊંડું છે, એટલા માટે કોઈ જ આ જગ્યાએ આવે તો નાહવાનો કોઈ પ્રયત્ન ન કરે.
તો અત્યારે આપણે મંદિરના પ્રાંગણ તરફ જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, તમે અત્યારે દર્શન કરી રહ્યા છો ધરાવાળા ખોડિયાર માતાજીના, જેના દર્શન કરવા દૂર દૂરથી લોકો આ જગ્યાએ આવતા હોય છે અને જેની ના માનતા અથવા કોઈ શ્રીફળ આ જગ્યાએ વધેરતા હોય છે. તો ખૂબ જ પ્રાચીન અને અદ્ભુત મંદિર છે ગીર તાતણિયા ગામમાં. અને બાજુમાં જોઈ શકો છો દાડમા દાદાનું મંદિર આવ્યું છે નાનું, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા વડલો આવ્યો છે અને બીજી પણ એક નાની ડેરી આ જગ્યાએ આવી છે. ભાઈ ભક્તો આવ્યા હોય તો બાથરૂમ માટે પણ અહીંયા આગળ જોઈ શકો છો વ્યવસ્થા છે. અને અહીંયા પણ એક ત્રિશુલ છે અને જોઈ શકો છો આ રીતનો અહીંયા નજારો છે. આગળની સાઈડમાં ગામ લાગી જાય છે, ગામની આ સાઈડમાં મંદિર આવ્યું છે. અને અહીંયા ગોખલામાં કાળ ભૈરવ દાદા, બટુક ભૈરવ દાદાનું પણ નાનું મંદિર છે, તેના દર્શન તમે અત્યારે કરી રહ્યા છો. તેની આગળ આવીએ તો જોઈ શકો છો તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીનું અહીંયા દર્શન કરી શકો છો. આ રીતનો નજારો છે અને દૂર દૂરથી ભાવિ ભક્તો આ જગ્યાએ આવે છે. તો દર્શક મિત્રો, કેવા તમે દર્શન લાગ્યા આ જગ્યાના? તમે આ જગ્યાએ આવવા માંગતા હોય તો ખાંભાથી ઉમરિયા અને ઉમરિયાથી તાતણિયા તમે આવો છો તો તાતણિયા જે બ્રિજની નીચે જ આ મંદિર આવ્યું છે. અવશ્ય તમે દર્શન કરવા આવજો મા ખોડિયારના. અને ખૂબ જ અદ્ભુત અને પ્રાચીન મંદિર આવ્યું છે અને ખાંભાથી ખૂબ જ નજીક આવેલું છે.